ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ મહેશ્વર ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુ. ગુરુનો મહિમા અગમ અને અપાર સંતોએ વર્ણવેલ છે. અમર વેદના કોઈ ઉપવાસી, અમર વેદ પરખે પાસી. અવિગત અલગ લખ્યા વિનાના કોરા કાગળ તે વાંચે. ચાર વેદની અંદર કદાચ તમે ચારે ચાર વેદ વાંચી ના, પણ પંચમ વેદની આ સંતોએ વાત કરી. જે પાંચમો વેદ, જેને સંતોએ સૂક્ષ્મ વેદ કીધો. સૂક્ષ્મ વેદ સુનાવો મેરે દાતા સદગુરુ રામને રીઝાવો. સદગુરુ મહારાજના ચરણમાં જ્યારે આપણે જાવીએ છીએ ત્યારે આપણને સૂક્ષ્મ વેદની વાત કરે છે. અને આ સૂક્ષ્મ વેદની વાત વેદમાં છે, વેદમાં નથી, વેદમાં છે. પણ આ વાત કોણ સમજાવે? જે વેદી પુરુષો હોય, જે આ વેદને, પંચમ વેદને જે જાણતો હોય, એ વાત બીજાને સમજાય છે. અને એને સવારામ બાપાએ અમર વેદ કીધું અને બળદેવદાસ બાપાએ એને બોલતો પુરુષ કીધું. આજે બોલી રહ્યો ને એ પાંચમો વેદ છે. એને કોઈ સૂક્ષ્મ વેદ કીધો અને આ વેદ જેને જાણ્યો એ ચાર વેદ ભણ્યો.
ચારે ચાર વેદ ભણી ગયો કે પછી એને વેદ વાંચવા ન પડે, કારણ કે ચારે વેદનો સાર આવી ગયો. એટલે સત્સંગમાં જવું, સત્સંગમાં જઈ અને બેસવું અને સત્સંગ સાંભળ્યા પછી એનું મંથન કરવું. જ્યારે મંથન કરો, વાંચવું તો વિચારવું. ચાર ચાર કલમ બતાવી સંતોએ. વાંચવું તો વિચારવું, જોવું તો જાણવું, સાંભળવું તો સમજવું અને બોલવું ને તો પાળવું. કોઈ પણ પુસ્તક તમે વાંચો, રામાયણ વાંચો, ગીતા વાંચો, વેદ વાંચો, પુરાણ વાંચો, પણ એક જ પાનું વાંચો અને પછી ઉભા રહી જાઓ અને પછી વિચાર કરો કે ગીતાજીની અંદર ચોથા અધ્યાયમાં ભગવાન કૃષ્ણે અર્જુનને શું કીધું કે હે અર્જુન, હું આવતો નથી, હું જાતો નથી, હું જન્મતો નથી, હું મરતો નથી. આ વાંચ્યું પછી એનો વિચાર કરો કે કોણ આવતું નથી, કોણ જાતું નથી, કોણ જન્મતું નથી અને કોણ મરતું નથી. હે અર્જુન, એને અગ્નિ બાળી ન શકે, એને પાણી પલાળી ન શકે, એને પવન સૂકવી ન શકે. હે અર્જુન, હું આવો સૌ. આવું ચોથા અધ્યાયની અંદર લખ્યું છે. આપણે વાંચી નાખ્યું, વાંચી લીધું, પણ એનો વિચાર, એનું મનન અને નિધ્યાસન ન કર્યું એટલે આપણને ગમ નથી પડતું. એટલે સંતોએ કીધું કે વાંચવું તો વિચારવું, અને વિચારવું જરૂરી છે. કારણ ગીતાની અંદર એક સૂત્ર છે કે વિચારમ પરમ જ્ઞાન. જેમ આખો દિવસ જંગલમાં ઢોર સરવા જાય અને સરી અને જ્યારે ઘીરે આવે પછી આખી રાત એ વાગોળે છે, ત્યારે એને હજમ થાય. એમ સત્સંગ સાંભળ્યા પછી ઘીરે જઈને કોઈ ન જાતો, આને વાગોળજો કે આ ભજન શું કહેવા માંગે છે, આ ધોળ શું કહેવા માંગે છે, આ પદ શું કહેવા માંગે છે.
એને વાગોળજો. અને જો તમે વાગોળશો તો જ હજમ થાય છે, નહીતર હજમ નહીં થાય તો અપસરી છે. પછી તમારે ફાંકી લેવી પડે ત્યારે એ હજમ થાય. એટલે ફાંકી ન લેવી પડે, હજમ થઈ જાય એવો ખોરાક તમે જમજો. એવો ખોરાક જ્યારે આપણા મનને મળશે તો એને હજમ થાય છે. કારણ કે બીજી વાતો હજમ જલ્દી થાય. વિષયની વાતો, માયાની વાતો, ખેતીની વાતો, આ સંસારની વાતો એ કદાચ તમને હજમ થઈ જાય, પણ મહાપુરુષની વાતો છે ને એ બહુ કઠણ છે. એટલે સાવી સાવી અને ઉતારવાનું છે, નહીતર પીડા ઉપડે. આમ પીડા થાય. વિનુભાઈ, વિચાર તો કરો, પીડા થાય. એક ખોરાક કઠણ ખવાઈ ગયો હોય અને પૂરું ન સાવ્યું હોય તો પેટમાં હજમ નથી થતો, એટલે આપણને પીડા થાય છે. એમ એટલે પીડા થાય એટલે ચિંતા થાય અને પાછું ડોક્ટર પાસે જવું પડે અને ટીકડી લેવી પડે ત્યારે પીડા મટે. એમ કોઈ પણ મહાપુરુષના એવા શબ્દ કઠણ હોય, કવરવાળા શબ્દ સંતોએ મૂક્યા છે અને કઠણ લાગે ને તો એને છે ને વિચારી અને એટલો બધો વિચાર કરો કે આની ઉપર કવર છે. દાડમ રહ્યું ને પાદરું ન ખવાય, દાડમને પાદરું ખવાય નહીં. જેમ જામફળ ખાવી એમ દાડમને ન ખવાય. દાડમને ઉપરથી કવર તોડવું જ પડે અને પછી જ દાડમ ખવાય છે. એમ મગફળી ખાવી છે પણ ઉપરથી કવર જ્યારે જુદું કરો તો મગફળીના દાણા ખાઈ શકો. એમ આ કવર તોડતા કેવી રીતે તોડવું એની જુક્તિની આપણને ખબર હોવી જોઈએ. એટલે જે તે મહાપુરુષોએ વાત કરી, વાંચવું તો વિચારવું અને જોવું તો જાણવું. કોઈ પણ વસ્તુ તમારે જોવી હોય તો પહેલા જાણી લો.
કોઈ પણ સંતો પાસે જઈ અને પેલા તમે પ્રશ્ન કરી અને જાણી લ્યો કે આ નિરાતવાળા કે વાત સાચી, આ ઉગમવાળા કે વાત સાચી, આ માનવ ધર્મવાળા કે વાત સાચી, અને એનો નિસોડ, એનો સરવાળો કોઈ સંત આપી દે કે રસ્તા અલગ અલગ છે, મંજિલ એક છે, ડુંગર ઉપર ચડવું છે, પણ અલગ અલગ કેડી હોય. કોઈ ઉગમણી કેડીથી ચડે, કોઈ આથમણી કેડીથી ચડે, કોઈ ઓતરાજી કેડીથી ચડે અને કોઈ દખણાદી કેડીથી ચડે, પણ જવાનું છે તો ડુંગર ઉપર છે. અરે ગાયને કલર અનેક હોય, કોઈ લાલ ગા હોય, કોઈ કાળી ગા હોય, કોઈ ધોળી ગા હોય, કોઈ મુંજડી ગા હોય, કલર અલગ અલગ છે, પણ બધી ગાયોનું દૂધ એમ બધા સંપ્રદાય ભલે અલગ અલગ હોય, પણ બધાની સમજાવવાની રીત અને એક જ ઘીરે લઈ જવાની વાત છે.
એક જ.
શેરડીનો હાંઠો વાંકો સૂકો હોય, પણ અંદર રસ તો
એક જ છે.
સીધી શેરડી હોય તો ભલે, વાંકી શેરડી હોય તો ભલે, પણ અંદર રસ એક સમાન છે. એમ રાજા જનકના આંગણે જેથી ગુરુ અષ્ટામક આયા. અને